મલેકપુર સબ પોસ્ટ ઓફિસ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. તાજેતરમાં તારીખ પંદર આઠ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે આઠ કલાકે મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા તાલુકાની મલેકપુર સબ પોસ્ટ ઓફિસ ખાતે પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મલેકપુરના સામાજિક કાર્યકર, નિવૃત્ત આચાર્ય અને સિનિયર પત્રકાર હરિપ્રસાદ રાવલના અધ્યક્ષસ્થાને અને તેમના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું તથા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. મલેકપુર સબ પોસ્ટ ઓફિસમાં આમંત્રિત મહેમાનો, દુકાનદારો તથા મલેકપુર સબ પોસ્ટ ઓફિસના પ્રેમાળ અને લાગણીશીલ, વહીવટી કુશળ અને મહેનતુ, મિલનસાર સ્વભાવના સબ પોસ્ટ માસ્તર શ્રી મુકેશભાઈ પરમાર તથા પોસ્ટ ખાતાના એજન્ટ શ્રીઓ તથા સ્ટાફ મિત્રો પણ તથા બહેનો, ભાઈઓ હાજર રહ્યા હતા અને ધ્વજવંદન કાર્યક્રમ તથા વૃક્ષારોપણ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. પ્રાસંગિક પ્રવચનમાં શ્રી રાવલ દ્વારા આપણા ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરનાર સ્વર્ગસ્થ નેતાઓ અને દેશ માટે કુરબાન કરેલા એવા વીર શહીદોને યાદ કરી એક ધ્યાન ધરી, આંખો બંધ કરી પ્રભુ પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તિરંગા રાષ્ટ્રધ્વજમાં દર્શાવેલ ત્રણ રંગો જેવા કે કેસરી, સફેદ અને લીલો રંગ સહિત વચ્ચે રહેલા અશોક ચક્રનું મહત્વ સમજાવ્યું હતું. ધ્વજવંદન બાદ ભારતીય ટપાલ વિભાગ દ્વારા વિભાગની સેવાઓ પહોંચે એના માટે ડાંગ ગોપાલનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ હાજર રહી દેશભક્તિને ઉજાગર કરવા દેશની સ્વતંત્રતા અને એકતાની ઉજવણી કરી હતી. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, આઝાદી અમર રહો, ભારત માતા કી જય બોલી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને છેલ્લે ચા પાણી નાસ્તો કરી એકબીજાને મળી સૌ છૂટા પડ્યા હતા. રિપોર્ટર હરિપ્રસાદ રાવલ, મલેકપુર.